તો બધાને જય માતાજી, જય સંવિધાન. આજરોજ આપણે સુરત ખાતે ચિરાગભાઈની રૂબરૂ મુલાકાત કરી છે અને અમે ઘણી બધી કલાક બે કલાક ચર્ચા પણ કરી છે સમાજ સમાજ વિશે. તો અમને એ જાણવા મળ્યું છે ભાઈ કે આપણે કાયમ આપણે વોટ માટે ભીખ માગવાની ભાઈ, ન્યાય માટે ભીખ માગવાની. કોઈ પણ આપણા સમાજના યુવાન ઉપર અત્યાચાર થાય તો પણ આપણે ન્યાય માટે ભીખ જ માગવાની ભાઈ. તો શું હજી સુધી આપણે આમના ભીખ જ માગતું રહેવું છે ભાઈ, કે પછી સત્તા ઉપર જવાનો પ્રયાસ કરવો છે? તો જો તમે સત્તા ઉપર જવા માટે પ્રયાસ કરવા માંગતા હોય તો આપણે ગામે ગામ અને તાલુકે તાલુકે એક ટીમ ઊભી કરવાની છે ભાઈ યુવાનોની, બરોબર? અને જો એમાં તમે કોઈ પણ જોડાવા માંગતા હોય તો ભાઈ તમારો મોબાઈલ નંબર, તમારું નામ અમને કોમેન્ટ કરી દો. કોમેન્ટ કરો ને કાં તો પર્સનલમાં ડીએમ કરી દો ભાઈ મને અથવા ચિરાગભાઈને, બરોબર? કેમ કે હવે સમાજને આપણે એક થવાની જરૂર છે અને સમાજ આપણા આપણા નામની સત્તા, કોળી સમાજના નામની સત્તા આપણે ઊભી કરવાની જરૂર છે. કેમ કે કાયમ આપણે ન્યાય માટે ભીખ જ માગતું રહેવાનું ભાઈ. આપણે તમે અત્યારે નવનીતભાઈનો કિસ્સો લઈ લો ભાઈ, આપણે પંદર પંદર વીસ વીસ દિવસ થઈ ગયા ભાઈ, હજી સુધી કઈ ન્યાય નથી મળ્યો પ્રશાસન તરફથી ભાઈ આપણને, બરોબર? તો આપણે શું કાયમ આપણે સમાજ માટે ભીખ જ માગવાની ભાઈ? અને નવનીતભાઈનો પહેલો કિસ્સો નથી ભાઈ, આવા તો ઘણા બધા કિસ્સા બની ગયા છે આપણા કોળી સમાજના, તો પણ આપણને ક્યાંય ન્યાય નથી મળતો ભાઈ. તો આપણે કાયમ ભીખ જ માગવાની ભાઈ? તો હવે આપણે એક થાવ ભાઈ, સમાજ જાગૃત થાવ, જાગૃત થવાની જરૂર છે. જય કોળી સમાજ, જય સંવિધાન.